દેવોના દેવ મહાદેવનો પવિત્ર માસ એટલે કે શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. ગતરોજ દિવસ એટલે કે અમાસના દિવસે અલગ અલગ જગ્યા પર વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરવામાં આવ્યા છે. ખૂબ ભક્તિભાવપૂર્વક શ્રાવણ માસને વધારવા માટે ભક્તો આતુર પણ હતા અને તે શ્રાવણ માસની શરૂઆત થઈ જતાની સાથે જ Vadodara શહેરના અનેક શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. Vadodara શહેરમાં આવેલો કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર કે જ્યાં ભક્તોની વહેલી સવારથી જ ભારે ભીડ જોવા મળી છે. શિવજીને રીઝવવા માટે તેઓને પાણી, દૂધ, અનેક ફળફળાદી અને બિલીપત્ર અર્પણ કરવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યા પર જે શિવાલય મંદિર છે, કાશી વિશ્વનાથ વિશ્વેશ્વર મહાદેવ મંદિરની વાત કરીએ તો અહીંયા આસ્થાનું કેન્દ્ર છે, એક શ્રદ્ધા છે. ભક્તો વહેલી સવારથી જ અહીંયા લાઇનમાં આવ્યા છે. શિવજીને રીઝવવા માટે અનેક રીતે પ્રાર્થના કરી રહ્યા છે. આખા શ્રાવણ માસમાં હર હર ભોલેના નાદથી શિવાલયો જ્યારે ગુંજી ઉઠવાના હોય ત્યારે કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના દ્રશ્યો Spark Today News આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ભક્તો જે પ્રમાણે આવ્યા છે, શ્રદ્ધા અને આસ્થાની પ્રાર્થના સાથે મંદિરમાં નિરાંતે એક દિવ્યતાનો પણ અનુભવ કરી રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. ભગવાન શિવને ભજવા માટે ભક્તો શિવાલયોમાં ઉમટી પડ્યા છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે જ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારે આવી પહોંચ્યા છે. ભગવાન ભોળાનાથના દર્શન કરવા, પૂજા અર્ચના કરવા માટે ભક્તોનો ઉત્સાહ અનેરો જોવા મળ્યો છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના જે પૂજારી છે, મહારાજ છે, પૂજારી જતીન મહારાજ અને દીપક મહારાજ દ્વારા પણ ભક્તોને વિધિવત પૂજા અર્ચના પણ કરવામાં આવી છે. દીપક મહારાજે ભક્તોને પૂજન વિધિનું માર્ગદર્શન પણ આપ્યું છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે જ પુણ્યનું ભાથું બાંધવામાં મદદ પણ કરી છે.
આજથી શ્રાવણ માસનો પ્રારંભ. દરેક શિવાલયોમાં આજે ભક્તો દ્વારા જે પૂજા અર્ચના છે તે મહાદેવની કરવામાં આવી રહી છે. અત્યારે અમે આવી પહોંચ્યા છે કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે. પ્રભુજી આપણી સાથે છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. પ્રભુજી, આજેથી જે મહાપર્વ જે શરૂ થઈ ગયો છે, શું કહેશો?
કહે છે કે આજે Vadodara માં છે ને પેલા કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર જે જેતલપુર વિસ્તારમાં આવેલું છે અને કહેવાય છે કે સર સયાજીરાવ ગાયકવાડ એને મંદિરનો જીર્ણોદ્ધાર એ ટાઈમે કરેલો હતો કે કહેવાય છે કે આ જે મંદિર છે લિંગ જે સ્વયંભૂ છે અને એ ટાઈમે ઘણા બધા લોકોની માનતા પણ એવી હતી કે આ મંદિરમાં જે પણ હૃદયથી આવતા હતા એ લોકોનું બધાની મનોની કામના પણ પૂરી થતી હતી અને જે પણ ઈચ્છા માંગતા હતા, તપ કરતા હતા એ લોકો. અને કહેવાય છે કે અહીંયા બહુ વર્ષો પહેલાં ઘણા બધા ઋષિમુનિઓ આ શિવલિંગ પર તપ કરતા હતા. એ આધાર પર મંદિરનો ખરેખર જીર્ણોદ્ધાર ગાયકવાડ સ્ટેટે કરેલો હતો. અને પછી કહેવાય છે કે આજે પવિત્ર શ્રાવણ માસ છે અને શ્રાવણ માસમાં એવું કહેવાય છે, શિવપુરાણના આધારમાં જ્ઞાન સંહિતામાં લખેલું છે કે જે પણ ભાવિ ભક્તો હોય છે, દૂધ છે, પંચામૃત છે, મધ છે, શેરડીનો રસ છે, કાળા તલ છે, બીલીપત્ર છે, ધતુરો છે, આ જે શિવની જે પ્રિય વસ્તુ શિવને અર્પણ કરે છે એના બધાના મનોકામના પણ દૂર થાય છે. અને પાછું કહેવાય છે કે કુંડલીમાં જેટલા દોષ હોય છે એ દોષના આધારમાં પણ આ દ્રવ્ય શિવજી પર ચડાવવામાં આવે છે. અને કહેવાય છે કે આ શ્રાવણ માસમાં છે ને ઓમ નમઃ શિવાયનો જાપ કે બહુ ઘણા વર્ષ પછી આવે છે કે ઓમ નમઃ શિવાયનો જાપ જે નિરંતર કરશે એ લોકોની બધાની મનોની કામના પૂર્ણ પણ થાય છે. અને કહેવાય છે કે નવનાથ પૈકી એક મહાદેવ મંદિર પણ છે અને કાવડ યાત્રા પણ દર વર્ષે શ્રાવણના છેલ્લા સોમવારે આ મંદિરે 3થી 3:30ના વચ્ચે આ મંદિરે આવીને પણ બધા કાવડ જલ ચલાવીને પણ જ આવે છે. એટલે કહેવાય છે કે મહાદેવ મંદિરમાં જે પણ લોકો ભાવિ ભક્તો આવે છે એ બધાની મનોની ઈચ્છા પૂરી થાય છે.
જી જી
જતીન ગોવિંદ ગુરવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.
જી મહારાજ, આ જે પવિત્ર માસ છે, કેટલો મહિમા આમાં છે, ભક્તોને કેવું રીતના આગળ પૂજા અર્ચના કરવી?
કહેવાય છે કે આ પવિત્ર શ્રાવણ માસ પણ છે અને આ શ્રાવણ માસમાં વિવિધ શિવાલયમાં પબ્લિકો થતી જ હોય છે. અને એ પબ્લિક કેવું છે કે જે પણ શિવાલયમાં પબ્લિક થતી હોય છે તો ભક્તોએ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ મહાદેવના મંદિરમાં ઘણા બધા લોકો આવતા હોય તો ભાઈ તમે દૂધ ચડાવીને કે બેલપત્ર, એક બેલપત્ર, એવું નથી કે લાખો બેલ, કહેવાય છે ને મેં તિદલ તિ ગુણાકાર તિ નેત્ર તિ અજ તિ જન્મ પાપ સવારે એક બિલ્વ શિવાર્પણ. તમે એક બીલીપત્ર પણ શિવને ચડાવો છો તો પણ તમારે 1000 બીલીપત્ર જેટલું જ પુણ્ય મળે છે. લાખ બીલીપત્ર પણ તમે ચડાવો છો એ સમયમાં તમે એક બીલીપત્ર દૂધ બીજ ચડાવીને જે નંદી મહારાજ છે તે આવીને તમે તમારે જે પણ તમે જે ભક્તિ કરતા હોય છે એ ભક્તિનું તમે ત્યાં નિરંતર પાઠ કરો છો ને તો શિવ તમારા પર એ રીતે પ્રસન્ન થાય. અને શ્રાવણ માસમાં સંપૂર્ણ શ્રાવણમાં જે ઉપવાસ પણ કરતા હોય છે, શિવજીને કહે છે કે મને આ મનોકામનાના હિસાબે મેં વ્રત પણ ઘણા બધા કરતા હોય છે, બધાની મનોકામના પણ કહે છે કે શ્રાવણ માસમાં જે કહેવાય છે કે જે શ્રાવણ માસ કરતો હોય છે ને એને શિવના ગણ સ્વયં લેવા આવે છે.